સુરતના ઓલપાડ ખાતે પરવાના વગર આયુર્વેદિક બનાવટોનું ગેરકાયદેસર રીતે ઉત્પાદન કરતી factory પર રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં મળી આવેલા શંકાસ્પદ જથ્થાના આશરે 15 જેટલા નમૂના લઈ બાકીનો રૂપિયા 11.60 લાખનો શંકાસ્પદ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તેમ ખોરાક અને ઔષધિ નિયમન કમિશનર ડોક્ટર HG કોશિયાએ જણાવ્યું હતું કે આયુર્વેદિક બનાવટોનું ઉત્પાદન અને વેચાણ કરતી factory ખાતે ડ્રગ ઓફિસરોની ટીમ દ્વારા દરોડા પાડ્યા અને સ્થળ પર કવાથ, ચૂર્ણ તથા જોઈન્ટ રિલીફ ઓઇલ નામની અલગ અલગ પ્રકારની આયુર્વેદિક દવાનું ઉત્પાદન થતું જોવા મળ્યું હતું. તો પૂછપરછ કરતા જોગી હર્બાસ્યુટિકલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પરવાના કે license મેળવ્યા વગર આ દવાઓનું ઉત્પાદન કરતા હોવાનું જણાઈ આવતા તાત્કાલિક ઉત્પાદન બંધ કરાવીને factory સીલ કરવામાં આવી હતી.
રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે, શુદ્ધ દવા મળી રહે તેના માટે રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કાર્યશીલ છે. તેના ભાગરૂપે તાજેતરમાં અમને મળેલ માહિતીના આધારે surat તાલુકો ઓલપાડ માસમા ખાતે આવેલી જોગી હર્બાસ્યુટિકલ પ્રાઇવેટ નામની કંપની કોઈપણ જાતના દવા ઉત્પાદનના પરવાના મેળવ્યા વગર આયુર્વેદિક દવાનું ઉત્પાદન કરે છે તેવી માહિતીના આધારે તંત્ર અધિકારીઓ ત્યાં દરોડો પાડતા ત્યાંથી લગભગ 11.5 લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે, જેમાં કાચો માલ, મશીનરી અને ફિનિશ પ્રોડક્ટનો સમાવેશ થાય છે. આ પેઢી ક્વાથ, ચૂર્ણ અને ઓઇલ જેવી આયુર્વેદિક દવાનું ઉત્પાદન કરતા હતા. તેમના પાસે કોઈ license પણ ન હતા અને શ્રી નિલેશ જોગલ અમને એક ડાયરેક્ટર હતા અને આના ત્યાંથી લગભગ 15 જેટલા દવાના નમૂના લેવામાં આવેલા છે, જેમાં રો મટીરિયલ અને ફિનિશ પ્રોડક્ટનો સમાવેશ થાય છે. આ નમૂના રિપોર્ટ આવશે એટલે આગળ એની સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. અત્યારે factory સીલ કરવામાં આવેલી છે. આમ રાજ્યના નાગરિકોને શુદ્ધ આયુર્વેદિક દવાઓ મળી રહે એના માટે પણ તંત્ર સતત ચાંપતી નજર રાખે છે.